ગણપતિ દાદાની મૂર્તિ આવશે. સરસ સિલાઈ કામ કરી દીધું. તો દરેક છોકરી જે ઈચ્છે ને બધું જ કરી શકે છે. તો જો જાત મહેનત જિંદાબાદ. અત્યારે બહાર કંઈ નાનું મોટું કામ માટે જ અમે આ રાખ્યું છે અને નાનું મોટું કામ કરી જઈએ છીએ. તો જ્યારે તમે મશીન ઉપર બેસો, પહેલાંમાં દોરો નીકળી જાય ને એટલે આમ એવી ચીડ ચડે ને, મગજ જાય છે. આ વાંધો ના આવે, પણ આ પહેલી વખત તમે બેસો સ્ટાર્ટિંગમાં અને દોરો જાય ને એટલે એટલું મગજ જાય ને. જો કે આ બધું છે ને મને આવડે જ છે. અને આ તો મારા ઘરે મશીન હતું, પણ હું કોઈ દિવસ મશીન ઉપર નથી બેઠી, પણ મને ઇન્ટરેસ્ટ બહુ છે, તો એ ઇન્ટરેસ્ટ આપણે રાખીએ છીએ. ઓકે, ડન. બસ આવી રીતે કરતું જવાનું. બસ આમ કરી આવી આવી સિલાઈ તો આપણે ઘેર કરી શકીએ ને. તો ગાઈઝ, તમે વિચારતા હશો કે મેં અત્યાર સુધી શું કર્યું. તો મેં અત્યાર સુધી જો કેવું સરસ કરી દીધું ને. આ છે ને, આના પર ગણપતિ બિરાજમાન કરવાના છે. સોસાયટીના ગણપતિ જે લાવવાના છે એ બિરાજમાન કરવાના છે. તો આમાં મોટી મૂર્તિ આવશે, આમાં નાની ગણપતિ દાદાની મૂર્તિ આવશે. સરસ સિલાઈ કામ કરી દીધું. તો દરેક છોકરી જે ઈચ્છે ને બધું જ કરી શકે છે. તો જો જાત મહેનત જિંદાબાદ. અત્યારે બહાર આપ્યું હોત તો 3થી 4 દિવસ થાત. અને અમારે તો અહીંયા સુરતમાં છે ને, કોઈ વસ્તુ સિલાઈ કરવા આપીએ ને તો જ્યાં સુધી તમે 2-3 ફોન ના કરો ને ઉપર ત્યાં સુધી આપતા જ નથી. અને સિલાઈ અહીંયા ચાલે છે એક ટોપની 50 રૂપિયા અને નીચે પાયજામા સાથે 100 રૂપિયા. તો આટલી બધી સિલાઈ છે અને ફૂલ સિલાઈ કરવી હોય તો 160 રૂપિયા. તો તમે વિચારો કેટલી બધી સિલાઈ મોંઘી પડે. અને આ લગભગ કેટલા 20 મિનિટ થઈ, 20 મિનિટની અંદર મેં કરી દીધું, કારણ કે મારે નાનું મશીન છે એટલે થોડો ટાઈમ લાગે. પણ જો મોટું મશીન હોય તો તમારે 10 મિનિટની અંદર કામ થઈ જાય. આ ચાદર હતી જે શૌર્યભાઈએ ફાડી નાખી હતી વચ્ચેથી, તો જો આ વચ્ચેથી સિલાઈ મારી દીધી મેં. દેખાય છે તમને? નહીં દેખાય, કારણ કે વચ્ચે સિલાઈ બી સરસ મારી દીધી ને. આટલું તો આપણને આવડવું જ જોઈએ. હું એમ નથી કહેતી કે તમે ડ્રેસ સીવી નાખો કે તમારું ફ્રોક બનાવી દો, ટોપ બનાવી દો, એવું નથી કહેતી. પણ કહેવા મતલબ સિલાઈ કામ તો આવડવું જ જોઈએ. એક આ લેડીઝનો એક જેમ જેન્ટ્સ બહાર જાય બજારમાં તો ગમે તે રીતે કમાઈ લે, એમની આવડત છે. તો લેડીઝની આવડત તો હોવી જ જોઈએ. જો મેં આ ધારો જે હતી ને એમાં રેસા નીકળતા હતા, તો આ રેસામાં સિલાઈ મારી દીધી.
જો એકદમ પરફેક્ટ સિલાઈ મારી દીધી, થઈ ગઈ ને ચાદર કમ્પ્લીટ. ના બહાર આપવાની જરૂર પડી, કારણ કે બહાર તો તમે આપો ને એટલે સમજી લેવાનું, કારણ કે અહીંયા તમે આવા એરિયામાં રહેતા હોય ને તો તમને કોઈ એક બે ઘરો મળે, અને ઘરો મળે એનો વાંધો નથી, પણ 4 મહિના કરે, 5 મહિના કરે. મારા શૌર્યની લેગી આપી હતી સિલાઈ કરવા, એની ખાલી એક સામાન્ય હતું તો મેં એને લેગી આપી હતી, કારણ કે લેગી નવી હતી. હવે લેગી નવી ક્યાં જવા દઉં, એટલે મેં કીધું ચાલ સિલાઈ કરવા આપું. તો શિયાળો જતો રહ્યો, આખો આખો શિયાળો જતો રહ્યો, ઉનાળો આવ્યો. અને મેં ફોન કર્યો, તો આંટી તમે લેગી તો આપો. એટલે કે હજુ કરી નથી, ભૂલી ગઈ છે, એક કામ કર તું મને યાદ કરાય ત્યારે હું કરું. લેતાય ઘરે અને સિલાઈ મશીન લાવી દીધું અને ત્યારથી સિલાઈ જાતે કરું છું. કે આ શું બેન પૈસા આપવા કરવું જરૂરી છે એ લોકોને બી કે આપણે કમાવા દઈએ, પણ જો જાતે આવડતો તો જાતે પિલ્લો કવર હતું ફાટી ગયું હતું, સરસ થઈ ગયું ને. હવે આની અંદર આવશે પિલ્લો. તો દરેક છોકરી જે ધારણ એ કરી શકે છે. આ થઈ ગયું અમારું. આટલા મેં કર્યા 20 મિનિટની અંદર. ટાઈમ તો ઠીક છે, પણ એક બાર આપીએ ટાઈમ, દિવસો બગડે, દિવસોમાં ફોન કરવાના, આમ કરવાના ત્યાં, એટલે એક છોકરીને આવડત હોવી જોઈએ. તો હું મારું પર્સનલી જેટલું થઈ શકે ને એ બધું જ કરું છું. એટલે કે મોસ્ટલી જેટલું ફાવે છે, જેટલી આવડત છે, બધી સ્કિલ બહાર કાઢું છું અને કરી દઉં છું. મારા મારા પૂરતું કરી દઉં છું, મારા છોકરા પૂરતું હું કરી દઉં છું. મારો છોકરો બોર્ન થયો ને ત્યારે માલિશ મને પેટમાં, જેમ છોકરી કેવું 7 દિવસમાં ઓપરેશન કર્યું અને ઊભી થઈ જાય, હું એવી રીતે નથી ઊભી થઈ શકી, કારણ કે મને નિપલની અંદર ક્રેક પડ્યા હતા, તો મને બ્લીડિંગ બહુ થતું હતું નિપલની અંદર. તો નિપલની અંદર બ્લીડિંગના કારણે મારું છોકરું ફીડિંગ નહોતું લઈ શકતું અને એના કારણે હું બહુ જ હેરાન થઈ. એટલે બહુ હેરાન થઈ એટલે કેવું કે રાત્રે બી બળતરા બળે, દિવસે બી બળતરા બળે, ડ્રેસિંગ કરાવવું પડે, એવું બધું બહુ તકલીફ પડી. એના કારણે મેં માલિશ 2 મહિના, મહિનો, સોરી, મહિનો માલિશ નથી કરી શકી શૌર્યની. પણ જ્યારથી મને નિપલમાં રિકવરી આવી ગઈ ત્યારથી મેં શૌર્યની જાતે જ માલિશ કરી છે. અને શૌર્યના પગમાં થોડી તકલીફ હતી તો ડૉક્ટરે મને એમ કીધું હતું કે માલિશ કરશે તેનાથી ફરક પડશે. અને માલિશવાળા બેન મારા ત્યાંથી 800 રૂપિયા લઈ જતા હતા, પણ એ 800 રૂપિયાની જે માલિશ કરતા હતા ને એના કરતાં હું 15 મિનિટ માલિશ કરું ને તો મારા શૌર્યની માલિશ દેખાય, અને એ લોકો માલિશ કરે ફટાફટ 5 મિનિટની અંદર આ ગયા નથી. એટલે જેટલી સ્કિલ હોય કાઢો, કારણ કે આપણા માટે કરવાનું છે, આપણા છોકરા માટે કરવાનું છે. એવું નથી કે આપણે પારકા છોકરા માટે કરવાનું છે. જો કે પારકા છોકરા માટે કરવાનું હોય તો બી કેમ ના કરીએ? હા, ભગવાન ઉપરવાળો આપે જ છે ને. તો થોડું પોતાના માટે કાઢો. અત્યારે મારા છોકરાનું મોસ્ટલી જ્યાં જરૂર પડે છે ત્યાં હું જ કાપીશું. મને એવું નથી લાગતું કે મેં એને બહાર કંઈ કરાવ્યું હોય. વચ્ચે એનો અહીંયા બહુ જ કહીએ ને કે બહુ જ એવી રીતે પડ્યો તો ન કે એને બ્લીડિંગ આવતું હતું અને હું નીચે હતી ને પાર્થ ઉપર લઈને આવ્યા અને ભાઈ એવો દોડવા ગયો ને તે ઉપર એને ધાર વાગી ગઈ ને એટલું બ્લીડિંગ આવતું હતું ને કે જાણે પાણીની પાઇપ ચાલુ કરી હોય. તો પાર્થ ગાડી કાઢો પપ્પા. મેં તો કંઈ જ કરવાની નથી જરૂર, કારણ કે એટલો તો મને એક્સપિરિયન્સ છે, કંઈ જ કરવાની જરૂર નથી. મને ખાલી એક કોટન આપો અને બીટાડીન આપો. બીટાડીન હું જો કે ઘરે જ રાખું છું, બીટાડીન ટ્યુબ બી રાખું છું, બીટાડીન લિક્વિડ બી રાખું છું, પછી કોટન બી રાખું છું, બેન્ડેજ બી રાખું છું, પટ્ટી બી બધી રાખું છું. તો પછી મેં એને સરસ હળદર લઈને બીટાડીનથી ના બંધ કર્યું, કારણ કે બીટાડીનથી બ્લડ બંધ નહીં થાય, બીટાડીનથી એન્ટિસેપ્ટિક છે એટલે બધું ક્લીન કરી દે એરિયા. પણ બીટાડીન મેં કોટન લઈને હળદરથી ડાબી રાખ્યું અને પાછી લોહી પાછું એને હળદરથી દાબી, એમથી 3થી 4 વખત કર્યું, એનું બ્લીડિંગ બંધ થઈ ગયું. જેવું બ્લીડિંગ બંધ થઈ ગયું ને એટલે મેં કોટન અને બીટાડીન લઈને એને ક્લીન કરી દીધું. એન્ટિસેપ્ટિકથી ક્લીન કરી પછી એને લીધું, મેં ડેટોલ લીધું, ડેટોલથી એને સરસ ક્લીન કરી પછી એમ લાગ્યું કમ્પ્લીટ ક્લીન થઈ, કારણ કે બ્લીડિંગ થતું હોય ને એ એરિયામાં મોસ્ટલી જીવાણુ ના જાય તો સારું. પછી પાછું બીટાડીન લગાવીને પછી કોટન લગાવીને એને બેન્ડેજ લગાવી દીધી. પછી બીજા દિવસે મને એવા પપ્પા કહેવા માંડ્યા કે ચલો હોસ્પિટલ બતાવવા જવું છે. હું કંઈ જ જરૂર નથી, કંઈ જ જરૂર નથી. હું એનું રોજ 3 દિવસ ડ્રેસિંગ કરતી હતી, વાતો વાતો કરી કરીને ડ્રેસિંગ. એવું એ નથી કે મેં મોબાઈલ બતાવીને ડ્રેસિંગ કર્યું. ડૉક્ટર જોડે જઈએ તો છોકરું તો અડધું તો રોવામાં જ જતું રહે હોસ્પિટલ જઈને. મેં એને શાંતિથી બેસાડ્યો અને શાંતિથી બેસાડીને એને રોજમ વાતો કરતી હતી, કલાક અડધો કલાક સુધી એને વાતો કરી, જો મસ્ત માથું ઓરાવી દઉં, કમ્પ્લીટ તૈયાર કરી દઉં, નવડાવતી વખત પટ્ટી કાઢી નાખું, ભલે બ્લડ નીકળવું તો નીકળો, પણ નહીં નહોતું નીકળતું. જો કે નવડાલો ને એટલે પટ્ટી કાઢી નાખું, કારણ કે પટ્ટી હંમેશા ભીની થાય ને તો ફટાફટ નીકળી જાય. અને નાના છોકરાને જો તમે પટ્ટી ભીની ના કરો ને તો એને ખેંચાય, બળતરા પડે. એટલે નવડાલો એટલે સરસ પટ્ટી કાઢી નાખું, એટલે ભાઈ શું બોલે, કંઈ જ નહીં બોલે. અહીં પછી સરસ તૈયાર કરી અને સરસ બીટાડીન લઉં અને બીટાડીનથી સરસ સાફ કરી દઉં, ડેટોલથી સાફ કરી દઉં અને પછી એનું કોટન લગાવી બીટાડીનવાળું અને પટ્ટી લગાવી દેતી હતી. એમને એમ કરીને લગભગ મેં અઠવાડિયું ડ્રેસિંગ કર્યું. અને પછી મને એમ લાગ્યું કે ડ્રેસિંગમાં કમ્પ્લીટ રૂઝ આવી ગઈ છે, હવે એને સુકાવાની જરૂર છે, સુકાશે તો જ મટશે. તો પછી અઠવાડિયા પછી મેં એનું ડ્રેસિંગ છોડી દીધું અને ઉપર ખાલી એના શું કહેવાય પાવડર લગાવતી હતી, જે એબ્ઝોર્બ પાવડર આવે છે એ યુઝ કરતી હતી. અને એના કારણે એને સરસ પોપડી નીકળી બી ગઈ, કંઈ હોસ્પિટલ કંઈ જ જરૂર નથી પડી. મારા છોકરા મોસ્ટલી કે જ હું જ કાફી છું, એને શરદી કફ મોસ્ટલી થાય ને તો હું જ કાફી છું કે મને શું કરવું ને એ મને પોતાને, હું કોઈનો અભિપ્રાય નથી લેતી, મારા મનથી જ ચાલું છું. કારણ કે અભિપ્રાય લેવા જાઉં ને એટલે કોક શું કે આમ નહીં કરવાનું, કોક આ કરજો તો ફાવે, એટલે આમાં આપણું છોકરું રીવાય. આપણો મોટા લોકોની બી એ વસ્તુ છે કે મોટા લોકો બીમાર પડે ને એટલે બધા ખબર લેવા આવશે, ખબર લેવા જેટલા આવે ને એ બધા પોતપોતાનો અભિપ્રાય આપી દે.
કડવો લીમડો લેવાનો, આમ લેવાનું, તેમ લેવાનું, ફલાણું લે, કંઈ જ કરવાની જરૂર નથી. તમને કેટલું અનુકૂલન થાય, કરવા માગો છો, કેટલું અનુકૂલન થાય છે એ જ કરો. બાકી કોઈને કંઈ જ બોલવાનું નહીં. હું મારી રીતે જ ચાલું છું. મોસ્ટલી મેં મારું બધું દવાની કીટ ઘરે જ રાખું છું, મારા શૌર્ય માટે, મારા માટે, મારી ફેમિલી માટે. તો એક સ્કિલની વાત હતી એટલે વાત કાઢી. ચલો, બાય.